નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ચાર એવી વસ્તુ કે જે લોહી પાતળું કરવા માટે ખૂબ જ અક્ષીર માનવામાં આવે છે. આયુર્વેદની અંદર ચાર એવી દેશી વસ્તુ છે જે આપણા ઘરે ખૂબ આસાનીથી મળી જાય. જે લોકોને હાર્ટને લગતી કોઈ સમસ્યા હોય, જેમ કે કોલેસ્ટ્રોલ, હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, ટ્રાઇગ્લિસરાઇડની સમસ્યા હોય, હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા અથવા હાર્ટ સાથે હૃદયની કોઈ બીમારી હોય અને ડૉક્ટરે લોહી પાતળું કરવા માટે દવા સજેશન કરી હોય અથવા પાતળું કરવા માટેની સલાહ આપી હોય, એવો ખોરાક સજેશન કરવામાં આવ્યો, તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે, ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જે ચાર વસ્તુ છે એમાંની ત્રણ વસ્તુ તો આપણા ઘરે ખૂબ આસાનીથી મળી જાય છે, પરંતુ ચોથી વસ્તુ જે રહીને એ દેશી ઓસડિયાની દુકાનેથી લાવવી પડશે. અને ચોથી વસ્તુનું નામ છે મિત્રો અર્જુનની છાલ. અર્જુન વૃક્ષ છે જેની છાલ છે એ લોહી પાતળું કરવામાં સૌથી અક્ષીર માનવામાં આવે છે આયુર્વેદની અંદર. એટલે અર્જુન વૃક્ષની છાલ હોય એનું ચૂર્ણ, અર્જુન વૃક્ષની છાલનું ચૂર્ણ છે એ દેશી ઓસડિયાની દુકાને, ગાંધીની દુકાન હોય ત્યાંથી ખૂબ આસાનીથી મળી જાય છે સારી એવી ક્વોલિટીમાં. તો આ અર્જુન વૃક્ષની જે છાલ છે એનું જે ચૂર્ણ છે એ લોહી પાતળું કરવા માટેની અક્ષીર દવા છે. કઈ રીતે એનો પ્રયોગ કરવાનો? પહેલાં તો દેશી ઓસડિયાની દુકાનેથી આ લઈ આવવાની, ત્યાર પછી દરરોજ રાત્રે અથવા સવારે પણ કરી શકાય. ઘણા લોકોને સવારે માફક ન પણ આવે ખાલી પેટે અને ઘણા લોકોને એ તાસીર પ્રમાણે હોય છે, પરંતુ રાત્રે સૂતી વખતે અડધી ચમચીથી લઈને એક ચમચી સુધીનું સેવન કરી શકાય. પરંતુ જ્યારે શરૂઆત કરવાની હોય ત્યારે અડધી ચમચીથી જ શરૂઆત કરવી. હુંફાળું ગરમ પાણી કરવાનું છે, એની અંદર અડધી ચમચી આ અર્જુન વૃક્ષની છાલનું ચૂર્ણ નાખવાનું છે, ફરી પાછું પાણીને થોડું ઉકાળવાનું છે અને પછી આ જે ચા જેવું થાય આને ગાળીને પણ પી શકાય અને ગાળ્યા વિના પણ પી શકાય. પરંતુ અર્જુન વૃક્ષની છાલનો જે પ્રયોગ છે એ પ્રયોગ ચાલુ કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. એ સિવાય સૌથી મહત્ત્વનું, અર્જુન છાલનું જે ચૂર્ણ છે ને એ હાઈ બીપીની સમસ્યામાં, કોલેસ્ટ્રોલમાં, ટ્રાયગ્લિસરાઇડમાં અને હાર્ટ સાથે હૃદય સાથે સંકળાયેલી સમસ્યામાં ખૂબ ફાયદો કરવાની સાથે સાથે લોહી છે એને પાતળું કરવા માટે ખૂબ જ વધારે ફાયદો કરે છે અને જે ધમની હોય છે એને સખત થતી અટકાવે છે. એ સિવાય બીજી વસ્તુ હોય ને તો એ છે મિત્રો દાલચીની, જેને હિન્દીમાં કહે છે એ તજ. જે તજ આપણે મસાલામાં ખૂબ જ ઉપયોગ કરતા હોઈએ છીએ, ખાસ કરીને દાળ બનાવતી વખતે તજ જે લાકડાના ટુકડા જેવા હોય છે, આ તજ છે ને તજ એમનામ પણ એક એક ઇંચ જેટલો કટકો મોંમાં રાખીને પણ એને મિત્રો ચગળી શકાય છે. સામાન્ય અને નોર્મલ વ્યક્તિ પણ ખાઈ શકે છે. જે પહેલાં તો મોંની અંદરથી તમામ પ્રકારની સમસ્યા દૂર કરવાની સાથે સાથે જે લોહી પાતળું કરવા માટે ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. તજ છે ને તજ એમનામ ખાવા સિવાય તજની છાલ છે એને ઘરે લાવી ખાંડીને એનો એકદમ ઝીણો મિક્સરમાં ઝીણો પાવડર બનાવવાનો છે. આ પાવડરનું પણ સેવન કરી શકાય છે, એને મધ સાથે સેવન કરી શકાય છે ડાયાબિટીસ ન હોય તો, અથવા ગોળ સાથે પણ સેવન કરી શકાય છે, અથવા એને હુંફાળા પાણીની અંદર બે ચપટી પાવડર નાખીને પણ સેવન કરી શકાય છે. અથવા કોફી પીતા હોય અથવા ચાનું વ્યસન હોય અને ચા વિના ચાલતું જ ન હોય તો એની અંદર પણ બે ચપટી ચાની અંદર ઉમેરીને પણ સેવન કરી શકાય છે. પરંતુ હુંફાળા પાણીમાં સેવન કરવાથી વધારે ફાયદો થાય છે. બે ચપટીની મર્યાદામાં અથવા એનાથી વધારે અડધી ચમચી સુધી પણ એ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, પરંતુ 2થી 3 ચપટી ખૂબ આસાનીથી સેવન કરી શકાય છે ઘરે બેઠા.
બીજું સૌથી મહત્વનું કે તજ છે ને એની ટુકડો છે મોંમાં રાખશો તો મોંની અંદરથી દુર્ગંધ દૂર થશે અને મોં છે એની અંદર રહેલા ખરાબ બેક્ટેરિયા પણ નાશ પામે છે. તજ છે એ લોહીને પાતળું કરવા માટે એ પણ એક સૌથી સારામાં સારી દેશી દવા માનવામાં આવે છે. તજ સિવાયની બીજી વસ્તુ હોય ને તો એ છે મિત્રો લસણ, જે પણ આપણા ઘરે આપણા રસોડામાં ખૂબ આસાનીથી મળે છે. લસણ છે ને લસણ એની અંદર એલિસિન જોવા મળે છે, જે કોલેસ્ટ્રોલનું લેવલ ઘટાડે છે અને જે ધમનીઓ છે એને એક સખત થતી અટકાવવાની સાથે સાથે લોહીને ખૂબ ઝડપથી પાતળું કરવા માટે સારું એવું માનવામાં આવે છે. લસણ છે એ સવાર સવારમાં એનું સેવન કરવાથી વધારે ફાયદો થાય છે. એક કળી છે એ ચાવીને ખાઈ જવાની છે. લસણ ચાવવાથી મોંની અંદર અતિ તીવ્ર બળતરા થતી હોય એવું ઘણા લોકોને લાગે છે, અથવા એ તીખું છે, એનો સ્વભાવ તીખો છે એટલે તીખું લાગશે, ખૂબ તીખું લાગશે. ન ચાવી શકતા હોય, વધારે તીખું લાગતું હોય તો એના ચાવી અને તરત એક ઘોંટડો પાણી છે હુંફાળું પી જવાનું, એનાથી પણ ફાયદો થાય છે લસણથી પણ. એ સિવાય મિત્રો છેલ્લી વસ્તુ છે એ છે દૂધી. દૂધી છે એ હાર્ટની સાથે સંકળાયેલી, હૃદય સાથે સંકળાયેલી બધી જ સમસ્યામાં દૂધી એક અક્ષીર ફૂડ માનવામાં આવે છે અને દૂધી આપણને ખૂબ આસાનીથી મિત્રો મળી જાય છે. રોજ સવારમાં અડધો ગ્લાસ જેટલું દૂધીનું જ્યુસ પીવામાં આવે તો એ હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય, હૃદય સાથે સંકળાયેલી બીજી કોઈ પણ સમસ્યા હોય, ડાયાબિટીસની સમસ્યા હોય તો આમાં પણ ખૂબ જ ફાયદો કરે છે. સાથે સાથે જે લોકોને બ્લડની સમસ્યા હોય, જેમ કે લોહીની અંદર ખરાબી હોય અથવા હિમોગ્લોબિન ઓછું હોય અથવા B12 ઘટતું હોય તો આવા લોકો પણ દૂધીનું છે સૂટથી સેવન કરી શકે. દૂધી એક અક્ષીર છે જે લોહી પાતળું કરવાની સાથે સાથે લોહીની સફાઈ પણ કરે છે, લોહીની અંદર રહેલો ખરાબ કચરો પણ દૂર કરે છે. લોહીની સફાઈ કરવાની સાથે સાથે દૂધી છે એ આંતરડાની પણ સફાઈ કરે છે. એટલે જે લોકોને પેટ સાફ થતું ન હોય, કબજિયાત રહેતી હોય, આવા લોકો માટે પણ દૂધી છે ને એ વરદાનરૂપ છે મિત્રો. એટલે દૂધીનું જ્યુસ પીવાથી પણ ફાયદો થાય છે લોહી પાતળું કરવામાં. એટલે ચાર એવી વસ્તુ છે જે આપણે ખૂબ આસાનીથી મેળવી શકીએ છીએ. હાર્ટને લગતી વધારે ગંભીર સમસ્યા હોય તો આમાંથી કોઈ પણ પ્રયોગ કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. ગર્ભવતી બહેનોએ અને નાના બાળકોને આનું સેવન ન કરાવવું અને શરીરમાં કોઈ બીજી અન્ય બીમારી હોય તો આનું સેવન ચાલુ કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. બાકી આ ચારે ચાર દેશી વસ્તુ એવી છે કે જે હાર્ટ માટે વરદાન માનવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.